રાજકોટ શહેરમાં અંધશ્રદ્ધાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. રાજકોટ શહેરના નેશનલ હાઈવેની બિલકુલ બાજુમાં ચૌહાણ પરિવારનો વિહત માતાજીનો નવરંગ માંડવો જે અહીંયા યોજાણો હતો અને અહીંયા જીવતા પશુઓની બલિ ચડાવતા હોવાનો આક્ષેપ થયો હતો. આ બાબતનો જે જાણ છે તે જીવદયા પ્રેમીઓને થઈ હતી અને આ જે રીતના જીવદયા પ્રેમીઓને જાણ થતાં તેઓ અહીંયા પહોંચ્યા હતા અને એ લોકો એવો દાવો કર્યો છે કે છ જેટલા પશુઓનો જે બલિ છે તે ચડાવી દેવામાં આવી છે, જ્યારે અન્ય નવ જેટલા પશુઓ છે તેમને બચાવી લેવામાં આવ્યા છે. અહીંયા માંડવામાં કેટલાક લોકો, કેટલાક બહેનો આવ્યા હતા, આપ દ્રશ્યોમાં જોઈ શકો છો. આપણે એમની સાથે પણ વાત કરીશું. બેન, શેનો માતાજી માંડવો હતો?
અમને નથી ખબર ભાઈ.
આ ચોક્કસથી આ બહેનો છે તે કંઈક બોલવા માટે તૈયાર નથી, પરંતુ આ જે છે તે લોકો પણ અહીં માંડવામાં ક્યાંક આવ્યા હતા અને આ જગ્યાએ ચૌહાણ પરિવારનો માંડવો યોજાયો હતો. માતાજીનો કોઈ કાર્ય કરવું એ ખૂબ જ સારી બાબત કહી શકાય, પરંતુ જ્યારે કોઈ નિર્દોષ જીવનું જ્યારે બલિ ચડાવવામાં આવે ત્યારે તે કોઈ કાળે સ્વીકાર્ય ન હોઈ શકે. તે જે છે તેમને તેમની સામે સમગ્ર લોકોમાં પણ કંઈક આક્રોશ હોઈ શકે છે. ખાસ કરીને આજે માતાજીનો માંડવો છે તે યોજાણો હતો અને અહીંયા જે છે એ માતાજીનું સ્થાપન પણ કરવામાં આવ્યું છે. તો થોડે આગળ જે છે તે પશુઓની બલિ પણ ચડાવવામાં આવી છે. હાલ આપણી સાથે અહીંયા જીવદયા પ્રેમીના લોકો છે, આપણે એમની સાથે વાત કરીશું. શું આખી બનાવ બન્યો હતો,
સાહેબ, અમે રાત્રે ત્રણ વાગ્યાના અહીંયા જ છે. આમાં છ લોકો છે, જીવોની બલી ચડાવી નાખી એ લોકો. નવ જીવ હજી છે જીવતા, જેને આપણે મહાજન પાંજરાપોળશ્રીમાં મૂકવામાં આવશે.
તમને કેવી રીતના જાણ થઈ હતી અને
અમે અમારા બધે બાતમીદારો હોય, અમને જાણ થતી જ હોય. આમાં
હા અને અહીંયા શું થતું હતું?
માંડવો ત્યારે ચાલુ હતો, અમે આવ્યા એટલે બધા ભાગી ગયા. જેમાં એક અરવિંદભાઈ નામ કરીને હતા, એક રાહુલભાઈ કરીને નામ હતા, એ અમને બધાને જોઈને ભાગી ગયા.
ચોક્કસથી જે રીતના જીવદયા પ્રેમી જે છે તે લોકો અહીંયા તેમને જે છે વહેલી સવારે જાણ થઈ હતી અને એ લોકો પહોંચ્યા હતા. જોકે એ સમયે કેટલાક શખ્સો ફરાર થઈ ગયા હતા. ત્યારે હાલ થોરાળા પોલીસ પણ પહોંચી છે અને એમના દ્વારા પણ જે છે આ મામલે આગળની તજવીજ હાથ ધરવામાં આવી છે.
આજે રાત્રે સવારે વહેલી ત્રણ વાગે અમને બાતમી મળતા અમારી પૂરી જીવરક્ષા ફાઉન્ડેશન ટીમ દ્વારા અવિરત કાર્ય કરવામાં આવ્યું છે. જે ચોદર અહીંયા જે માતાજીનો માંડવો જે સવાર સુધી ચાલુ હતો અને જે જીવતા પશુની બલિ ચડાવવામાં આવી અને અમારે દસ મિનિટ પહેલાં જો અમે મોડા આવ્યા હોત તો ટોટલ જીવની બલિ ચડી જાત, પણ છ જીવની ઓલરેડી બલિ ચડી ગઈ અને નવ જીવને સુરક્ષિત બચાવવામાં આવ્યા. થોરાળા પોલીસ ચોકી, આજીડેમ પોલીસ દ્વારા ફૂલ સારો સપોર્ટ અને સહયોગથી આ કાર્ય કરવામાં આવ્યું.
આ શેનો માંડવો છે અને કયા પરિવાર દ્વારા આયોજિત?
માતાજીનો માંડવો, વિહત માતાજીનો માંડવો હતો અહીંયા અને જે ચૌહાણ પરિવારનો માંડવો અહીંયા હતો અને એમાં જે માંડવો કરનાર અરવિંદભાઈ અરવિંદ અને રાહુલ કરીને છે, આરોપી અત્યારે લાપતા છે, જે ઘટના સ્થળે અત્યારે હાલ નથી, ભાગી ગયા છે.
રાજકોટમાં ગ્રીનલેન્ડ પાસે માત્ર ને માત્ર માનતાના નામે રોગ મટી જવાના માટે છ બોકડાની બલિ ચડાવી દેવામાં આવી છે. કુલ પંદર બોકડા હતા. આજે પણ એકવીસમી સદીમાં આ પશુ પક્ષીની, નિર્દોષ પશુની હત્યા કરવામાં આવે છે, એને વિજ્ઞાન જાથા કડક શબ્દોમાં આલોચના સાથે વખોડે છે. આ પ્રથા તાત્કાલિક અસરે રાજ્ય કેન્દ્ર સરકારે કડક કાયદો બનાવી અને બંધ કરવાની તાતી જરૂરિયાત છે. જામીન ન મળે તે પ્રકારનો ધારો બનાવવાની જરૂર છે. વિજ્ઞાન જાથા માગણી કરે છે કે માત્ર ને માત્ર મનોરંજન ખાતર કે મિજબાની ખાતર કે માનતાના નામે, પરંપરાના નામે આ ગેરમાન્યતા પ્રવર્તે છે તે બંધ થવી જોઈએ. આજે છ બોકડા છે એની હત્યા કરવામાં આવી છે, માત્ર રોગ મટી જવાના કારણે. આવી ક્રૂર માન્યતા છે એ એને તિલાંજલિ આપવાની આપણે સાથે મળીને સૌ પ્રયત્ન કરીએ. અને આજે જે પશુ બલિ ચડવામાં આવી છે અને છ નિર્દોષ પશુની હત્યા કરવામાં આવી, એને વિજ્ઞાન જાથા આ પ્રથા ચાલુ રાખનારને શબ્દ શબ્દોમાં વખોડે છે અને કડકમાં કડક સજા થાય તેવી માગણી કરે છે. વિજ્ઞાન જાથા જીવ રક્ષા ફાઉન્ડેશનને પણ અભિનંદન આપે છે કે તેમને સાહસ કરી અને અટકાવવાનો પ્રયત્ન કરેલ છે. એક તો તમે આપણે અટકાવવા માટે સરકાર, રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર કડકમાં કડક કાયદો બને અને દરેક પોલીસ સ્ટેશનની અંદર આવી જીવ હિંસા અટકાવે તે માટે જે કલમો લાગુ છે પશુધારા ઓગણીસો બોતેર એની નવા સુધારા અંગે લાગી છે તેનો અમલ કરી અને આવી પ્રથા ચાલુ રાખનાર સામે કડકમાં કડક જામીન લાયક ગુનો ન બને આવી બધી જો કરે અને લોકો પણ જાગૃત થઈ અને અટકાવવા માટે સામૂહિક ગામડે ગામડે પ્રયત્ન કરવામાં આવે તો જરૂર અંકુશ આવે તેવું જાથા માને છે.